સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ. વડતાલ શ્રી swminarayan mandir એટલે કે વડતાલ ધામ, અહીંયા આવવા માટે નડિયાદથી આશરે સોળ કિલોમીટર અને આણંદથી ચૌદ કિલોમીટર દૂરના અંતરે આવેલું વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના છ મંદિરોમાં એક મંદિર એટલે કે વડતાલ ધામ શ્રી swminarayan mandir. આજે હું તમને બતાવીશ કે વડતાલમાં ભગવાનની પ્રસાદીના સ્થળ અને દર્શન કરવા લાયક કઈ કઈ જગ્યા છે તેના વિશે આપણે જાણીશું. તો સર્વપ્રથમ સ્વર્ણ શિખર મંદિર એટલે vadtal swminrayan mandir, આ મેન મંદિર છે. અહીંયા તમે આવો એટલે આ મેન મંદિરમાં દર્શન કરી પછી આપણે આગળ જઈશું. તો સર્વપ્રથમ આ swminarayan mandir છે એ ભગવાને જાતે બનાવેલા છ મંદિરોમાંથી એક મંદિર છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાને પોતાના હાથે અહીંયા મૂર્તિઓ સ્થાપિત કરી હતી અને આજે પણ હરિકૃષ્ણ મહારાજ અહીંયા સાક્ષાત છે. અહીંયા બાજુમાં આવેલું આ અક્ષર ભુવન એટલે સંગ્રહાલય, અહીંયા સ્વામિનારાયણ ભગવાન દ્વારા વાપરવામાં આવેલી દરેક વસ્તુ જેનો અહીંયા સંગ્રહ કરવામાં આવેલો છે. તેની એક્ઝેક્ટ બાજુમાં આ છે હરિમંડપ, જેમાં બેસી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી હતી તે આ જગ્યા છે. અહીંયા સ્વામિનારાયણ ભગવાને જાતે શિક્ષાપત્રી લખી હતી. આશરે તેના બસો વર્ષ થવા આવ્યા છે. અને અહીંયા બાજુમાં આ સભા મંડપ છે. અહીંયા વિશાળ સભા મંડપનું આયોજન કરવામાં આવે છે. જ્યારે અહીંયા સંતો દ્વારા કથા થતી હોય તો હજારોની સંખ્યામાં ભક્તો બેસી અહીંયા કથા સાંભળે છે. આ છે ગોપાળાનંદ સ્વામીનું આસન, જ્યાં આજે પણ સ્વામિનારાયણ ભગવાન દ્વારા વપરાયેલી વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવે છે. તેની એક્ઝેક્ટ બાજુમાં છે આ નિત્યાનંદ સ્વામીનું આસન, જ્યાં પણ વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવેલો છે. તો તમે આ ભગવાન દ્વારા વપરાયેલી વસ્તુનો દર્શન કરી અહીંયા લાભ લઈ શકો છો. અહીંયા બાજુમાં ભગવાન સ્વામિનારાયણ એક ગામથી બીજા ગામ જ્યારે જતા ત્યારે આ રથમાં બેસી જતા. એ ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીના રથ અહીંયા આપણે જોઈ રહ્યા છે. અહીંયા બાજુમાં આ પ્રસાદીનો રથ છે અને અહીંયા એક લીમડાનું થડ પણ પ્રસાદીનું છે. સ્વામિનારાયણ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ભોજનાલય આવેલું છે. અહીંયા આવેલા તમામ હરિભક્તો માટે સવાર સાંજ અહીંયા ભોજન તૈયાર કરવામાં આવે છે અને એની એક્ઝેક્ટ બાજુમાં દાન ભેટ સ્વીકારવાનું કેન્દ્ર પણ છે. જો તમારે કોઈ ધાર્મિક વસ્તુ ખરીદવી હોય તો જેમ કે સ્વામિનારાયણ ભગવાન વચનામૃત, શિક્ષાપત્રી, પૂજાપેટી, કંઠી, માળા વગેરે વસ્તુ આ ધાર્મિક સ્ટોરમાંથી તમને મળી જશે. ત્યારબાદ મંદિરની બહારની બાજુમાં આ મોટું બજાર આવેલું છે, ત્યાં તમને ત્યાં દરેક વસ્તુ મળી શકે છે. તમે કોઈ પણ જાતની વસ્તુની ખરીદી માટે આ બજાર ઉત્તમ છે. આ છે મંદિરની બહારની બાજુનું બજાર, જે તમે સામે જોઈ રહ્યા છો એ ખૂબ જ વિશાળ, આપણે જે ભોજનાલયની વાત કરતા તેની બહારનો ભાગ છે અને નીચે આ તમામ બજાર છે જે આપણે જોઈ શકીએ છીએ. આ છે રહેવાની વ્યવસ્થા, મતલબ કે હરિકૃષ્ણ ભુવન, જ્યાં તમે બહારથી આવ્યા હોય રાત્રે રોકાણ માટે અહીંયા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. એસી રૂમ સાતસો રૂપિયા અને નોન એસી પાંચસો રૂપિયા. તમે આરામથી પાંચ છ વ્યક્તિ અહીંયા રહી શકો છો, એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા લગભગ છસો પચાસ રૂમ બનાવવામાં આવે છે. એની એક્ઝેક્ટ સામે તમે આ ગોમતીના દર્શન કરી શકો છો. વડતાલની ગોમતી, આજે પણ આ ગોમતીમાં પાણી શુદ્ધ અને ચોખ્ખું છે. સુંદર વાતાવરણ લાગે, જાણે કુદરત સોળે કળાએ ખીલી ઉઠી હોય એવા સુંદર અહીંયા આ ગોમતીનું વાતાવરણ લાગે છે. અહીંયાનું પાણી પણ આપણે હાથ પગ ધોવા માટે યુઝ કરી શકીએ છીએ, નાહવા માટે પણ યુઝ કરી શકીએ છીએ. ખૂબ ચોખ્ખું પાણી અહીંયા રાખવામાં આવે છે. એની સ્વચ્છતા ખૂબ જ સરસ હોય છે, આપણે જોઈ શકીએ છીએ. તેની આજુબાજુનો વિસ્તાર પણ ખૂબ જ સુંદર છે. ગોમતીની એક્ઝેક્ટ બાજુમાં એક વિશાળ બાગ બનાવવામાં આવ્યો છે, જેને અહીંયા ઘનશ્યામ બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ બાગ ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યો છે. જ્યારે તમે ફરી આખા વડતાલનું વિચરણ કરીને થાક્યા હોય તો અહીંયા તમે થોડો આરામ પણ કરી શકો એવી વ્યવસ્થા છે. તમારા બાળકો માટે રમવાના ઝૂલા અને એવી ઘણી વ્યવસ્થા કરેલ છે. આ બાગ ગોમતીની એક્ઝેક્ટ બાજુમાં છે. અહીંયાથી આગળ જઈએ એટલે ગોમતીની સામેની સાઈડે જતા સહજાનંદ વાડી છે અને એ સહજાનંદ વાડીની બાજુમાં એક રઘુવીર વાડી આવે છે. રઘુવીર વાડી એટલે વડતાલના આચાર્ય પ્રસાદજી આ રઘુવીર વાડીમાં રહે છે. આ રઘુવીર વાડી ખૂબ જ સુંદર અને શાંતિમય વાતાવરણ લાગે એ એક જગ્યા છે. અહીંયા સ્વામિનારાયણ ભગવાનના ચરણવિંદ પણ છે. આપણે અહીંયા દર્શન કરીએ. આ સ્વામિનારાયણ ભગવાનના ચરણ કમલ અહીંયા સ્થાપિત કરેલ છે. અને આ છે વડતાલ મંદિરની બાજુમાં જોબન પગીની હવેલી, જેના નામથી આખું પંથક ગુંજી ઉઠતું હતું. એવો ખૂંખાર જોબન પગી જ્યારે હરિભગત બની જાય છે ત્યારે એનું નામ પણ આજે અમર થઈ ગયું છે. આ છે જ્ઞાનબાગ, જે આપણને ભગવાનના જીવન વિશેની ઘણી માહિતી તથા ઘણી વસ્તુઓના આપણને દર્શન થાય એમ છે. પણ અહીંયા બપોરનો સમય હોવાથી બંધ છે. બીજું કે અહીંયા વિડીયો કે ફોટોગ્રાફી કરવાની સખત મનાય છે. જો મારા વિડીયો તમને ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. સૌને મારા જય સ્વામિનારાયણ.